તો આ તરફ દ્વારકાના ભદ્રકાળી વિસ્તારને પણ પાણીએ ગમરોળ્યો છે. ઠેર ઠેર પાણી ભરાતા લોકોને ભારે હાલાકી પડી રહી છે. જૂની નગરપાલિકાની આસપાસ પાણી ભરાયેલા છે. યાત્રિકોને હાલાકી થઈ રહી છે, કારણ કે આવતીકાલે ગુરુ પૂર્ણિમા છે, અષાઢ પૂર્ણિમા છે અને પૂનમના દિવસે એમાં પણ આવા મોટી પૂનમ હોય, ગુરુ પૂર્ણિમા હોય ત્યારે દ્વારકાધીશના દર્શન કરવા માટે મોટી સંખ્યામાં યાત્રિકો માત્ર ગુજરાતથી જ નહીં, ગુજરાત બહારથી પણ આવતા હોય છે. પહેલાથી હોટલ, રેસ્ટોરન્ટ બુક કરાવી દીધી હતી, પરંતુ જ્યારે આટલો વરસાદ વરસ્યો છે ત્યારે યાત્રિકો અટવાઈ પડ્યા છે. હોટલ, રેસ્ટોરન્ટ છે, બેંક છે, દુકાનો જે પાણીમાં ગરકાવ થઈ ગઈ છે. યાત્રાધામ દ્વારકામાં આવેલ ભદ્રકાળી વિસ્તારમાં વરસાદી પાણી ફરી વળ્યા છે. દુકાનો હાલમાં બંધ છે, રેસ્ટોરન્ટ્સ બંધ છે. મંદિરની આસપાસ જે પણ હોટેલ આવેલી છે ત્યાં કેટલાક યાત્રિકો અટવાઈ પડ્યા છે. તો જે લોકો હજી નીકળી રહ્યા છે જે દર્શન કરવા માટે, તેમની બસ કે પછી અન્ય વાહન પણ પાણીમાં ફસાઈ ગયા છે.